નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું સાગર ચાવડા આ સામાજિક વિજ્ઞાનના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો તમારો કિંમતી સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો, હું તમને સમજાવવા જઈ રહ્યો છું સામાજિક વિજ્ઞાન ચેપ્ટર 1 ભારતનો વારસો. તો ભારતના વારસાની વિશેષતાઓ જણાવો. આપણને જ્યારે પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય તો એમાં આ પ્રશ્નનો જવાબ કેવી રીતે લખવો, કેટલા પોઈન્ટ લખવા તે હું તમને જણાવીશ. તો ભારતની વિશેષતાઓ જણાવો. તો આપણે ભારતની વિશેષતાઓ શું છે તો તમે યાદ રાખો વિદ્યાર્થી મિત્રો. તો ભારતની વિશેષતા શું છે કે આટલો વિશાળ દેશ, જે વિશ્વની સૌથી જૂનામાં જૂની સંસ્કૃતિ, સૌથી વૈવિધ્યસભર સંસ્કૃતિ ધરાવતો દેશ આપણો દેશ ભારત દેશ. તો આ ભારત દેશની જ્યારે વાત આવે તો આપણે તો ઘણું બધું લખી શકીએ, પણ બુકમાં શું લખ્યું છે કે વિષ્ણુ પુરાણમાં ભારત માટે ભારત વર્ષનો ઉલ્લેખ છે. તો એક પોઈન્ટ તો આપણે યાદ રહી જાય કે આપણા જે 18 18 પુરાણ છે એમાંથી આ વિષ્ણુ પુરાણ નામના ગ્રંથની અંદર લખેલું છે કે ભારત વર્ષનો. પછી આપણે જોઈએ કે શુભ કાર્યોની શરૂઆતમાં જ્યારે આપણે ઘરે કોઈ બ્રાહ્મણ જમવા આવે, પછી જ્યારે એ આપણને સંકલ્પ લેવડાવે ત્યારે બોલે ભારત વર્ષ ભરતખંડે જંબુદ્વીપે આર્યવર્તે, પછી જે તિથિ તિથિ બોલે તો આપણે ત્યારે જ આપણે લઈ જાય કે આ શું છે કે ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આપણો આર્યવ્રત, આ બધા શબ્દો શેના માટે લેવાયા છે? તો કે ભારત વર્ષ માટે લેવાયા છે. પછી આપણે જોઈએ કે આપણો સરસ મજાનો આ દેશ, મને નકશાની અંદર આપણે જોઈએ કે આપણો જે ભારત દેશ છે, તો આ ભારત દેશની અંદર હિમાલયની પૂર્વે, તો અહીંયા આપણે શું છે, હિમાલયની પર્વતમાળાઓ છે. તો હિમાલયની પૂર્વે ભારત ક્યાં છે? તો કે ભારત છે એમાં હિમાલયની પૂર્વ અને પશ્ચિમ, ઉત્તરે, ઉત્તર દિશામાં આપણો હિમાલય છે. પછી આપણે જોઈએ તો કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને આ દક્ષિણ. તો આ પૂર્વ દિશામાં, પછી આપણે જોઈએ દક્ષિણ દિશામાં અને આ પશ્ચિમ દિશામાં. તો આ ચારે ચાર દિશાઓમાં આપણને શું જોવા મળે છે? તો કે ત્રણેય દિશામાં આપણે દરિયો જોવા મળે છે, અરબ સાગર, બંગાળની ખાડી અને નીચે આપણે છે હિન્દ મહાસાગર. તો આપણે આ ભારત ક્યાં છે? તો કે ભારત છે એની ઉત્તરે હિમાલય છે. ભારતની ઉત્તર દિશામાં શું છે? હિમાલય છે. અને ભારતની પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ દિશામાં કોણ છે? તો કે સમુદ્ર છે. તો આવો વિશાળ વૈવિધ્યસભર દેશ ધરાવતો આપણો દેશ છે.
ભારત. પછી આપણે જોઈએ તો ભારતમાં ભારતની વિશિષ્ટતાઓ. તો કે ભારતનો વિસ્તારની દ્રષ્ટિએ કેટલામું સ્થાન છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સાતમું સ્થાન છે. ભારતનું વિસ્તારની દ્રષ્ટિએ સાતમું સ્થાન છે. પછી આપણે જોઈએ તો કે ભારત આપણને વિશ્વની પ્રજાને સમૃદ્ધ અને વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસો આપ્યો છે. ભારતની પ્રજાને કેવો વારસો આપ્યો છે? તો કે સમૃદ્ધ વારસો આપ્યો છે અને વૈવિધ્યસભર વારસો છે. આ વારસો કેવો છે? વૈવિધ્યસભર વારસો છે આપણો. પછી આપણે આગળ જોઈએ તો કે સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. આપણી ભારતની જે સંસ્કૃતિ છે એનો અર્થ આપો. તો એમાં શું નવી વાત છે? સંસ્કૃતિ એટલે શું? તો ભાઈ આપણે કોઈને નથી ખબર પડતી કે સંસ્કૃતિ એટલે શું. તો સામાન્ય વાત છે, તો એટલું ખાલી યાદ રાખવાનું કે જીવન જીવવાની રીત. તમને ખબર હશે કે આપણે ભારતમાં જીવીએ છીએ. વિદેશનું કલ્ચર જોઈએ તો માતા પિતા એની રીતે હોય, બાળકો એની રીતે હોય. આ પશ્ચિમી કલ્ચર છે, વેસ્ટર્ન કપડાં, વેસ્ટર્ન ખાવા પીવાનું, બર્ગર. પણ આપણી ભારતની કલ્ચર કેવું છે? તો કે ફેમિલી કલ્ચર છે. આપણા મમ્મી પપ્પા સાથે રહીએ, બાળકો સાથે રહીએ, પરિવાર, દાદા દાદી બધા સાથે રહીએ. આપણી જીવન જીવવાની રીત કેવી? તો કે આપણે સાગાવાલા બધા ભેગા મળીને આપણે ઉત્સવો માણીએ. તો જીવન જીવવાની રીત શીખડાવનાર આપણી સંસ્કૃતિ છે. અને આપણને ગર્વ થવો જોઈએ કે આપણી સંસ્કૃતિ છે એ વેદોની સંસ્કૃતિ છે. આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષો સુધી પોતાની હાડકાનું ખાતર અને લોહીનું પાણી કરી નાખ્યું છે, ત્યારે આપણી સંસ્કૃતિ ઊભી થઈ છે. એ લોકોએ દરેક માણસને મળી મળીને દરેક માણસની અંદર આ કૌટુંબિક કેવું હોવું જોઈએ, આ વિચારધારાઓ છે એ માણસના મન સુધી લઈ ગયા છે. એટલા જ માટે કહેવાય છે કે માનવ મનનું ખેડાણ. પછી તો કે ભાઈ આપણી સંસ્કૃતિ કેવી કે માણસ સૌ પ્રથમ ક્યાં જીવતો હતો? તો ગુફામાં જીવતો હતો. તો ગુફાથી ઘર સુધીની માનવ જાતની વિકાસ યાત્રા. પછી આપણે જોઈએ કે ત્રણ વાત આપણે: સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, માનવ મનનું ખેડાણ, ઘરે ગુફાથી ઘર સુધીની માનવ વિકાસની, માનવ જાતની વિકાસ યાત્રા. હવે આપણે આગળ જોઈએ તો કે વે ઓફ લાઈફ શું છે? Way of life, way of life.
જીવન જીવવાની રીત. કોઈ પણ પ્રજાની સમૂહની આગવી જીવનશૈલી વે ઓફ લાઈફ છે. વે ઓફ લાઈફ એટલે શું? તો બીજા પોઈન્ટમાં આપણે એવું લખી શકીએ કે માણસની ટેવો, એના મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કહેણી અને જીવનને ઉચ્ચ ધ્યેય તરફ લઈ જવાના આદર્શોનો સરવાળો એટલે શું કહેવાય? તો કે આપણી સંસ્કૃતિ. યાદ રાખો, આપણી ટેવ, આપણા મૂલ્યો, આપણા વિચારો, આપણી ધાર્મિક પરંપરાઓ, આપણી રહેણી કહેણી અને ઉચ્ચ ધ્યેય સુધી આપણું જે જીવન છે એને લઈ જવા માટેના આદર્શનો સરવાળો એટલે આપણી સંસ્કૃતિ. દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં જીવન આવતા પરિવર્તનો આવ્યા, સુધારાઓ આવ્યા, સામાજિક નીતિ અને રીતિ વગેરે વડે જુદા જુદા સમાજથી સંસ્કૃતિનું ઘડતર થાય છે. આવી હતી આપણી સરસ મજાની સંસ્કૃતિ. તો એના વિશે આપણે 4 પોઈન્ટ લખીએ તો 2 માર્ક પૂરા મળી જશે. પછી આપણે જોઈએ કે વે ઓફ લાઈફ, આપણે આગળ જોયું હતું ને કે વે ઓફ લાઈફ એટલે સંસ્કૃતિ. તો વે ઓફ લાઈફ કે સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત એટલે વે ઓફ લાઈફ કેવી રીતે શીખડાવે છે, આવું શેના ઉપરથી કહી શકાય? તો મારા મિત્રો, તમે આ પ્રશ્નને ખાસ ધ્યાન રાખજો. આ ટ્વિસ્ટ કરીને પૂછી શકે કે વે ઓફ લાઈફ એટલે શું, તો આપણને યાદ આવે કે એવું પેલા ચેપ્ટરમાં ક્યાંય આવતું જ નથી. વે ઓફ લાઈફ એટલે તમે જિંદગી કેવી જીવો છો? તો કે આપણે જન્મ ક્યાં થયો? તો કે આપણા એક કુટુંબમાં થયો. આપણા કુટુંબમાં જન્મ થયો એટલે આપણું કૌટુંબિક જીવન. એટલે પેલી આપણી વે ઓફ લાઈફ શું થઈ? કૌટુંબિક જીવન. પછી તો કે ધીરે ધીરે આપણે બોલતા શીખ્યા. તો બોલતા શીખ્યા એટલે અભિવ્યક્તિની રીતો, એટલે આપણી સરસ મજાની અભિવ્યક્તિ કરવા લાગ્યા. પછી આપણને મજા ના આવે, આપણને હસી મજાક એવું જોઈ, પછી આપણે પિક્ચર જોવા જોઈએ, ભાઈબંધો જોડે મસ્તી કરવા જોઈએ, તો મનોરંજન મેળવવાની રીતો એટલે વે ઓફ લાઈફ, બરાબર ને? કે કૌટુંબિક જીવન, અભિવ્યક્તિ કરવાની રીતો, આપણી મનોરંજન મેળવવાની રીતો, પછી બોલવા ચાલવાની ઢબ, આપણને ખબર છે ને આપણે બધા કઈ રીતે બોલીએ ચાલીએ, એ પણ આની અંદર આવશે. પછી અર્થોપાર્જનની રીત, કે ભાઈ આપણે કમાવવું. અર્થોપાર્જન એટલે શું થાય? કમાવવું. આપણે કોઈ પણ આપણું આવક મેળવતો હોય, ખેડૂત હોય તો ખેતી કરીને આવક મેળવતો હોય, કોઈ નોકરી કરતો હોય તો એ એનો સમય આપીને, એની બુદ્ધિ આવડત શક્તિ આપીને કમાતો હોય. તો આ છે સંસ્કૃતિ, જે માનવ જીવવાની રીત, કૌટુંબિક જીવન, અભિવ્યક્તિ કરવાની રીત, મનોરંજન મેળવવાની રીત, બોલવા ચાલવાની ઢબ અને અર્થોપાર્જનની રીત. પછી રહેઠાણ, અર્થોપાર્જન કરે એટલે માણસ સારા ઘરમાં રહીએ, પછી પોશાક, સારો પોશાક પહેરે, આહાર. તો આ આઠ વસ્તુ છે એ ખાસ યાદ રાખવાની છે કે કૌટુંબિક જીવન, અભિવ્યક્તિ કરવાની રીત, મનોરંજન મેળવવાની રીત, બોલવા ચાલવાની ઢબ, અર્થોપાર્જનની રીત, રહેઠાણ, પોશાક અને આહાર. તો યાદ રાખશું. અને આગળ જોઈને આગળનો પ્રશ્ન છે કે ભારતના વૈવિધ્યસભર વારસાનો પરિચય આપો. આપણે જોયું કે ભાઈ આપણો વારસો જે વૈવિધ્યસભર છે, આપણો વારસો કેવો છે? એકદમ વૈવિધ્યસભર. આવો વારસો દુનિયાની એકેય સંસ્કૃતિ પાસે નથી કે જે હજારો વર્ષો સુધી ટકી રહી છે. એ ભારતની વૈદિક સંસ્કૃતિ છે. તો આવી વૈવિધ્યસભર વારસાનો પરિચય આપો તો આપણને તો આવડે જ. તો ભારત દેશના લોકોને તેમજ વિશ્વને વૈવિધ્યપૂર્ણ, સમૃદ્ધ અને ભવ્ય વારસો આપ્યો છે. પહેલા પ્રશ્ન એ લાઈનમાં આવી જાય. પછી ભારતની સંસ્કૃતિ કેવી છે એના વિશે આપણે પૂછ્યું છે ટૂંકમાં. તો કે ભારતની સંસ્કૃતિ કેવી છે? તો કે ભારતની સંસ્કૃતિ શાંતિ પ્રધાન છે. આપણા બધા આપણે શાંતિ જોઈ છે. તો આપણા દેશની પદ્ધતિ કેવી છે? શાંતિ પ્રધાન છે. ભારતની સંસ્કૃતિ કેવી છે? સહિષ્ણુતાવાળી છે. આજે બીજાને દુઃખી દેખીને આપણું હૃદય દુઃખી થાય, આપણે એને મદદ કરવા માટે દોડી જાય. આપણો ભાઈબંધ એક કોઈ મિત્ર હોય, કોઈ અજાણી વ્યક્તિ હોય, જ્યારે એને આપણે પડી જાય તો આપણે એને ઉપાડીએ. તો આવી સહિષ્ણુતાવાળી આપણી સંસ્કૃતિ રહી છે. આપણી શક્તિમાં સત છે. આપણે જોઈ ઘણા બધા કહેવાય ને કે મહાપુરુષો આપણે થઈ ગયા. ચિત્ત અને આનંદની અનુભૂતિ કરાવવાનું સામર્થ્ય ધરાવે છે. એકેય સંસ્કૃતિ જોઈ લે, મેસોપોટેમિયાથી દરેક સંસ્કૃતિમાં સત, ચિત્ત અને આનંદની અનુભૂતિ કરવાનું સામર્થ્ય નથી હોતું. ત્યારે આપણી આ ભારતીય સંસ્કૃતિની અંદર સત, ચિત્ત અને આનંદનું સામર્થ્ય ધરાવે છે. તો યાદ રાખજો કે આપણી શાંતિ પ્રધાન અને સહિષ્ણુતાવાળી છે અને સત, ચિત્ત અને આનંદનું અનુભૂતિ કરાવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે ભારતની ભાતીગળ સંસ્કૃતિનો વારસાથી અને આકર્ષણા લોકો કે યાર આ લોકો આવી રીતે જીવે છે કેવી રીતે, આ સંસ્કૃતિ એટલી વિશાળ શા માટે છે? તો એના માટેથી થઈને ભાતીગળ સંસ્કૃતિ ધરાવતી જે સમૃદ્ધ સંસ્કૃતિ છે એ આપણી ભારતની છે. આવી અનેક વિદેશી પ્રજા ભારતમાં આવીને વસી. શું કામ? કારણ કે આપણી જે ભારતની સંસ્કૃતિથી આકર્ષણ અને એ બધા પ્રજાથી ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી ભારતની સંસ્કૃતિ સમૃદ્ધ બની ગઈ. તો આવી જ રીતે આપણે ભારતની સંસ્કૃતિ સમૃદ્ધ બની છે કે આપણે ખાલી આપણી જ સારી વાતો છે ને એમ કહીને બીજાને આપી નથી, પણ આપણે બીજા લોકોની બી સારી વાતો અપનાવી છે, જીવનમાં ઉતારી છે અને સારી વાતોથી આપણું ઉચ્ચ જીવન ધ્યેય આપણે મેળવ્યું છે.
ભારતની જે સંસ્કૃતિ છે એ અહિંસા અને વિશ્વ શાંતિના મૂલ્યો આજે વિશ્વભરમાં પ્રશંસા પામ્યા છે. જગતના દેશોએ મૂલ્ય સ્વીકાર્યા છે કે ખાલી એને કીધું નથી, પણ ભારતની સંસ્કૃતિ અહિંસા, વિશ્વ શાંતિના મૂલ્યો આજે પ્રશંસા પામ્યા છે અને ઘણા બધા દેશોએ એને સ્વીકાર્યા છે. સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકોથી શરૂ કરીને આજ દિન સુધી આપણે 5000 વર્ષ પહેલાંની સંસ્કૃતિ, સિંધુ ખીણની સંસ્કૃતિથી સર્જકોથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા ભારતનો જે વારસો છે, જે સંસ્કૃતિ છે, એને સમૃદ્ધ બનાવ્યા છે. તો અને બીજું જોઈ કે ભારતના સાંસ્કૃતિક ભવ્યતામાંથી જોઈ તો એની અંદર આપણે શું જોઈ? તો ભારતની ભવ્યતા નિર્માણ કરવા કોણ મહત્ત્વના ભાગ સમજાવ્યા છે? તો આપણા ભારતની સંસ્કૃતિની વારસાને નિર્માણ કરવા માટે ઘણા બધા લોકોએ ભાગ ભજવ્યો છે. તો કોણે કોણે ભજવ્યો છે? તો ઋષિમુનિઓ, વિદ્વાનો, વિદુષીઓ, સંતો, સાહિત્યકારો, કારીગરો, કલાકારો, સમાજ સુધારક, ઇતિહાસકારો અને રાજનીતિજ્ઞો, આ બધા લોકોએ સરસ મજાનો ભાવ ભજવ્યો છે. તો ભારતમાં આવેલી અનેક વિદેશી પ્રજાના ધર્મ, શાસન વ્યવસ્થા, રીત રિવાજો, પરંપરા, ભાષા, લિપિ, બોલી, કળા, ચિત્રકલા, પોશાક વગેરે ભારતને મળ્યા હોવાથી આપણી સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું છે. અને નેક્સ્ટ આપણે લેક્ચરમાં જોશું પાર્ટ 2માં કે વારસો એટલે શું અને વારસાના મુખ્ય બે પ્રકાર છે અને એના વિશે આપણે જોશું. તો આટલું સરસ રીતે સમજમાં આવી ગયું હશે એવી આશા સાથે thank you. ફરી મળીશું. આવજો.